હેલો ફ્રેન્ડ, મંજુલા રસોઈ ઘરમાં આજે આપણું સ્વાગત છે. આપણે બનાવીશું નવી રસ વાનગી. આમાં બનાવીશું આપણે આ લીલા ચણાના ભજીયા. બધાના તમે ભજીયા ખાધા હશે, ડુંગળીના, બટાકાના કે બેસનના ભજીયા ખાધા હશે, ચણાની દાળ સૂકી દાળના ખાધા હશે, પછી પલાળેલી દાળના ખાધા હશે, પણ આજે આપણે એકદમ તાજા ચણાના ભજીયા બનાવવાના છે. જુઓ, આ ચણા છે, લીલા ચણા છે. એમાં આપણે આખા ચણા લીધા હતા પહેલાં, એને ફોલી લીધા છે અને એના દાણા કાઢી લીધા છે. અને આ બેસન લીધું છે, પછી આ ધાણા લીધા છે, અજમો લીધો છે અને કઢી બનાવવા માટે રઈ લીધી છે, આ લીલા મરચાં લીધા છે, આ ખાંડ લીધી છે અને આ આખા ધાણા લીધા છે અને મરીના ભૂકો કરેલો છે અને ખાવાના સોડા લીધા છે અને આ સોજી લીધી છે. એ 2 ચમચી સોજી પણ નાખીશું બેસનની અંદર, એનાથી બહુ સ્વાદિષ્ટ ભજીયા બને છે. અને કાળા મરીનો ભૂકો અને આખા ધાણા નાખીને એનાથી સ્વાદિષ્ટ બહુ થાય છે. માટે આપણે એને બનાવવાની શરૂઆત કરીશું. આ બેસન છે ને, એ બેસન ચાળવીને આપણે લીધું છે. આશરે 100થી 150 ગ્રામ બેસન લીધેલું છે. એના અંદર બધા મસાલા કરીશું આપણે. આ અજમો નાખીશું, આ થોડી ખાંડ નાખીશું. હજુ આપણે ચણાને હજુ કસ કરવાના બાકી છે, કસ કરીને નાખીએ એમાં. અને આ મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, આખા ધાણા નાખીશું, કાળા મરીનો ભૂકો નાખીશું અને આ થોડા લીંબાના ફૂલ પણ નાખીશું. ખાટા મીઠા થોડો સ્વાદ સારો લાગે છે એટલે એમાં લીંબાના ફૂલ પણ નાખીશું. અને આ મરચાં થોડા કટિંગ કરેલા મરચાં છે એ પણ નાખી દઈશું આપણે અત્યારે. આમાં સૂકું મરચું કે હળદર આપણે નાખવાની નથી, કારણ કે આપણે મીઠા સોડા વાપરીએ છીએ ને, એના કારણે આપણે જો હળદર નાખીશું ને તો હળદરના લીધે લાલ થઈ જશે ભજીયા. પછી એમાં આપણે આ ચણાને અત્યારે કસ કરી લઈએ છીએ અને આ ધાણા છે, લીલા ધાણા છે, એ પણ નાખી દઈશું આપણે, એ જેના સમારેલા છે. અત્યારે આપણે આ ચણાને ક્રશ કરી લઈએ છીએ. આ મિક્સ કરી લઈશું આપણે. મિક્સર જારમાં ચણા છે એના દરદરા પીસી લઈશું આપણે અને ક્રશ કરીને અંદર બેસનમાં ઉમેરી લઈશું. હલો ફ્રેન્ડ, જો આપણે આ ચણા છે ને એ મિક્સર જારમાં કડકડ આવા કરી લીધા છે. બહુ આખા પણ નહીં રાખવાના, બહુ એકદમ ઝીણું પણ નહીં કરવાનું, આ રીતના રાખ્યા છે. હવે આપણે આ બેસનની અંદર નાખી દઈશું. હલો ફ્રેન્ડ, જો આ રીતના આપણે આ ચણાને પીસી લીધા છે. હવે એની અંદર 2થી 3 ચમચી આપણે સોજી નાખીશું. એનાથી બહુ મસ્ત ભજીયા પોચા પોચા થાય છે. આ 2-3 ચમચી આપણે સોજી નાખી છે. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈશું અને લોટ બાંધી લઈશું. એનો ભજીયાના ગોટા બનાવવાના છે.
લીલા ધાણા નાખ્યા હોય, આખા મરચાં નાખ્યા હોય ને આપણે, એટલે લાલ મરચું નથી નાખવાનું અંદર, કારણ કે લીલા મરચાં નાખેલા છે કાપીને, એનો તો સ્વાદ મસ્ત લાગે છે. હલો ફ્રેન્ડ, જો આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે ખાવાના સોડા છે ને, ખીરું એકદમ તૈયાર થઈ જાય ને જ્યારે ભજીયા ઉતારવાનો ટાઈમ થાય તે જ ટાઈમે આપણે એના અંદર ખાવાના સોડા નાખવાના છે. જો પહેલાં નાખીશું ને તો ભજીયા જોઈએ એવા ફૂલે નહીં. એક બાજુ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે અડધી ચમચી જેટલા સોડા નાખીશું, ખાવાના સોડા, મીઠા સોડા, આટલા સોડા નાખીશું. એના અંદર થોડું પાણી નાખી દઈશું અને 2 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું. આ તેલ નાખીશું ને એના લીધે પોચા સરસ થશે. આપણે આ ખીરું તૈયાર કરી દીધું છે. એક સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. સરસ મજાના ગોટા બનાવીશું આપણે. આ ખીરું તૈયાર છે. આ તેલ પણ આપણે થઈ ગયું છે. બહુ એકદમ ફાસ્ટ ગેસ નથી રાખવાનો, થોડો નોર્મલ રાખવાનો, કારણ કે બહુ ફાસ્ટ ગેસ પર બનાવીશું ને તો લાલ થઈ જશે ભજીયા. હવે સરસ મજાના આપણે ગોટા બનાવીશું, લીલા ચણાના ભજીયા. ફ્રેન્ડ, તમે કોઈ દિવસ ખાધા નહીં હોય, બધી જાતના ભજીયા ખાધા, પણ આજે મારી રેસીપી જુઓ કેટલા મસ્ત ભજીયા થાય છે. ખાશો ને વારંવાર બનાવીને ખાવાનું મન થશે. બહુ સ્વાદિષ્ટ લાગે છે લીલા ચણાના ભજીયા. આ નવી રેસીપી છે. જો આવા ગુલાબી રંગના થાય સરસ, અને આપણે ભજીયા કાઢી લેવાના છે. સરસ મજાના થઈ ગયા છે. આપણે આ રીતના બધા જ ભજીયા બનાવી લઈશું. હલો ફ્રેન્ડ, જો આ સરસ લીલા ચણાના ભજીયા તૈયાર છે. અત્યારે હવે આપણે કઢી બનાવીશું. એના સાથે કઢી ખાઈશું ને તો બહુ મજા આવશે. એટલે આપણે થોડી કઢી પણ બનાવી લઈશું. આ કઢી માટે આપણે કઢી લીમડાના પાન લીધા છે, આ બેસન લીધું છે, ખાંડ લીધી છે, મીઠું, રઈ, લીલા મરચાં અને લીંબાના ફૂલ. એને દહીં કે છાશની કઢી નથી બનાવવાની, અત્યારે આપણે ફક્ત પાણીમાં જ બનાવવાની છે કઢી. એ બહુ સ્વાદિષ્ટ લાગે છે. આ થોડા લીંબાના ફૂલ નાખીશું અત્યારે આપણે, અને આ મીઠું નાખીશું થોડું સ્વાદ પ્રમાણે, અને બેસન નાખીશું. બહુ વધારે નહીં ને બહુ ઓછું નહીં, એ રીતના આપણે જેટલી જાડી રાખવી હોય કઢી એ રીતના આપણે રાખવાનું છે. અને થોડી ખાંડ નાખી દઈશું એટલે ખાટો મીઠો સ્વાદ આવે ને કઢીમાં મજા આવી જાય.
અત્યારે એને ફેટી લઈશું આપણે. જો આ કઢીનો મસાલો તૈયાર કરી લીધો છે, એમાં થોડી આપણે હળદી નાખીશું. એનો કલર માટે થોડું નાખીએ ને તો સારું લાગે છે કઢીનો કલર. હવે આપણે ગેસ પર આ કઢાઈ મૂકી છે, એને ગરમ કરીશું, એના અંદર વઘાર કરીશું. અત્યારે આપણે એક ચમચી તેલ નાખીશું. થોડું ગરમ થશે એટલે આપણે રઈ નાખીશું. રઈ તતરી જશે ને એટલે આપણે 2-4 મરચાં નાખીશું, આખા મરચાં કાપેલા છે, અને કઢી પત્તા નાખીશું. આ મરચાં શેકાઈ જાય અને રઈ તતરી જાય એટલે આપણે એના અંદર આ જે છાશ બનાવી છે, આ કઢીનો મસાલો એ રેડી દઈશું. એને હવે ગરમ કરી લઈશું, આપણે ઉકાળી લઈશું. થોડું ઘટ થાય એટલે ભજીયામાં ખાવા જેવી કઢી બની જાય એટલે ઉતારી લઈશું. આ કઢી થઈ ગઈ છે, આપણે ગેસ હવે બંધ કરી દઈશું અને હવે આ કઢી આપણે લઈ લઈશું અને સર્વ કરીશું. હેલો ફ્રેન્ડ, જો આ લીલા ચણાના ભજીયા કેટલા સરસ થયા છે અને ખાટી મીઠી ચટણી સાથે બહુ મસ્ત લાગે છે. જો મારી રેસીપી સારી લાગે ને તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં લખજો કે મારી રેસીપી કેવી લાગી છે.